બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજે અમે પાછા આવી ગયા નવો વ્લોગ લઈને. કાલે તમને ગમ્યો હશે, આપણે ચટાકેદાર ચટણીની રેસીપી મૂકી હતી, થોડીક નાની એવી ચટણી, નાની એવી નાની થોડી વસ્તુમાં ચટણી બનાવી હતી, તમને ગમી હશે. ને અત્યારે જો અહીંયા અમે ફરિયામાં બેસી ગયા ગોદડું પાથરીને. પ્રિયલ એ દાદી ખુરશીએ બેઠા હતા ને, મેં કીધું પ્રિયલને કહે દાદી પાસે રમ. ને છે ને એ કાગળિયા સાબુન શેમ્પુ ને પ્રમદી માર્કેટેથી લઈ આવ્યા ને તે મને ભૂલાઈ ગયું, કપડાં ધોવાનું પાવડર ન નીકળો, હું જોઈ લ્યો તમે ચિઠ્ઠીઓ લખો કે નહીં, તો પ્રિયલે લઈ લીધી. ત્યાં બધું ચેક કરતા હતા કે હરખું બરાબર બધી વસ્તુ આવ્યું ને.
પ્રિયલ જોતી હતી નહીં?
મચ્છરની અગરબત્તી ને સાબુન શેમ્પુ ને એવું બધું લીધું, લિક્વિડ આમ ધોવાનું તો કપડાં ધોવાનું પાવડર.
કેમ આપણે કરતા હતા? કેમ કરતા હતા? ગોળ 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 ગોળ.
ઓલો ભાઈ ભૂલી ગયો, કીધું તો તા ખરી, તો ભાઈ ભૂલી ગયો.
હા,
તે હવે જો પાછો લેવા જવાનો થાય તમારે.
વાવ વાવ વાવ.
એ ભાવ ભાવ આમ જતો ભાવ ભાવ
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના અહીં બેઠા ને તમને પ્રિયલ બેહાડ દીધા. એ મને ખેતરમાં જવા નથી દેતી, કામ નથી કરવું એ કે.
જો તો એ ખોરામ કરી ગઈ હતી એ.
અંદર માન માન દક્ષા પાસે કામ કરતી હતી, અહીંયા શેટી ઉપર બેહાડી તો રાડ નાખીને તરત થોડીક વારમાં તો પાછી કહે કે મને બાઈને લઈ જાઓ.
હમ
હા, એમ કેમ રાડ નાખે પીયું? કેમ રાડ નાખે? હાલ બેહી બેહી કે
પેલા જય શ્રી કૃષ્ણ કર દે મારા દીકરો, જય શ્રી કૃષ્ણ.
કરતો મારો દીકરો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરી દે. બે હાથે કરી દેતા. પછી જે જે કેમ કરતી હોય પીયું?
સાંજે તો એને પપ્પા જે જે કરતી હતી અગરબત્તી લઈને, કેમ જે જે કર્યું તું, કેમ કર્યું તું?
કાલ આપણે જે જે કેમ કર્યું હતું? કેમ જે જે કરતા હતા? કરતો જે જે કેમ કર્યું હતું?
જે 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 કર તો મારો દીકરો.
કરતો આમ આમ જે જે
જોવે પાછું તો. ચલો
ગાડી દીધી, મોબાઈલ દીધો તોય બેહવું નથી. એમ કહે કે મોબાઈલ તમે પકડો ને હું એ કે આમ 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 ફેરવું.
પાસે એક જણું બે હો, એકલું એકલું ન ગમે. તારી દાદી તો બેઠા હતા, અહીંથી ભાગા ભાગી કરે. હવે માઈક હાથમાં આવી ગયું.
એ હુતી હોય ને ત્યાં સુધી હું ફટાફટ સવારમાં જેટલું થાય ને એટલું કામ પેલા પતાવી લઉં. પછી મને ખબર હોય કે કલાક દોઢ કલાક કે બપોર સુધી હલવા ન દઈએ આપણે.
હમ હમ એક ક્યારો ગોઈ દો ને, હવે વાવવાનું છે એમ.
હા, એક ક્યારો ગઈડો ગદપ કાઢી, પછી અહીં જો આ બે ગલકાના વેલા નાખવા ને તે પારી ચડાવી દીધી હતી. માં જો બી નાખવા ગઈ, પછી હમણાં એમાં પાણી પીવડાવી દઈએ.
હમ. તો જો હવે આપણે આવી ગયા અહીંયા મા પાસે. માં ખેતરમાં કંઈક ને કંઈક કરતા જ હોય આડાઅવળું. તો જો માને પૂછીએ હવે, તડકો લાગે?
તડકો તો લાગે ને, અહીં તડકો કઈ આપડે હગો ન થાય. એ કે કે તડકો કઈ કે હવે અટાણે મારો ટાઈમ છે, હું બધીને તડકો લગાડું. તે તડકો તો લાગે પણ કરવું તો પડે.
હમ
તે જો અહીં જીનકો ક્યારા જેવું કર્યું ને તેમાં ગલકા ને મરચી ના બી નાખ દઈએ તે ખાવા થાય.
હમ હમ હમ
બાકી જો હજી ઓલું કડવું ખડ છે એટલે ઉપાડવાનું. જેમાં રીંગણીના છોડવા વાવ્યા છે જો,
હમ હમ અહીં પારીએ પારીએ કાલ માએ ઉપાડ્યું હતું તો જો સાફ થઈ ગયું. રીંગણી છોડવા આખા દેખાય, નકર રીંગણી છોડવા દેખાતા નતા.
હજી ઈ કરવાનું છે, આ કરી લઉં એટલે.
હમ હવે મોટું મોટું થઈ ગયું તો હાથમાં આવે, ઝીણું ઝીણું તો હાથમાં ન આવે.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલી ને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હમ
અને જો અમે આવા તડકામાં કામ કરીએ, હવારમાં હવારમાં એમ થાય કે વહેલા નીકળીએ, પણ ના બધા હીરામણ ને કરી લઈ તો આઠ વાગી જાય ને આઠ વાગે તો તડકો તપી જ જાય.
કામ થોડું થોડું કરતું જ રહેવાનું. હમ હમ હવે તડકો નવ વાગ્યા તોય તડકો થઈ ગયો જો અટાણે તો આડાઅવળું.
હા, તે આઠ વાગે કામ કરવા નીકળીએ ને તોય તડકો તો થઈ જાય.
હમ હમ
તે જે થાય એ થોડું જાજુ કરીએ, સાંજે કરીએ થોડુંક.
ઘડીક વાર કરવાનું. હમ જો એટલો આખો ત્યારો હે વાવવાનો હે તે જો પારી હરખી કરે માં, મોટા મોટા કાંકરા હે ને તે ફાઈ સડાવી દે. એટલે જો એટલો આખો વાંથી એમાં તુલસીજીના છોડવા હે તે ત્યાંથી અહીં સુધી હે.
આમાં કંઈક ને કંઈક કરીએ ને પછી ને ખાવાનું બકાલું થાય, નકર તો બીજું તો કામ આપણે વેસાતું લેવા જઈએ ને એમાં આપણે જોતું હોય એવું જડે નહીં.
હમ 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 તો આપડે ઘરનું ને મીઠું થાય. શું છે? શું છે?
એવા ટીટોળી બોલે ને તે એના સામું જોઈ.
હા, આ શું છે?
એને મેં દક્ષાને કીધું કે નાક એને જરાક પાણીવાળો હાથ ફેરવી દે નાકમાં,
હમ
શરદી થઈ ગઈ હતી.
હમ.
તા તો અહીં ટીટોળી બોલે ને એ દેખી ગઈ. ટીટોળી હે ને જ્યાં આપણા પાણી કુંડામાંથી આવતું હોય ને ત્યાં ધોરિયો ભીનો હોય, તો એનું એક બચ્ચું છે ને એને એ લઈને અહીંયા આવી ટાઢોળામાં.
હમ.
ત્યાં ટાઢોળામાં એને મજા આવે ને આ ખડનો છાંયો એ જ્યાં અહીંયા બેસી ગયું.
હમ. એ ટીટોડી બોલતી હતી તે હું દેખી ગઈ.
ચર્યું
તે જો તો લપાઈને બેહી ગયું. જો ક્યાં બચ્ચું નાનું નાનું બહુ, જો ટીટોડીનું બચ્ચું નાનું નાનું.
કેવું બેસી ગયો જોઈ જો,
હા, નાનું નાનું હજી ઉગી જ રહ્યો હે હવે.
હાવ નાનું નાનું. એ પ્રિયલને તો દેખાતુંય નહીં હોય, હવે દેખાણું.
હા હા, જો રહ્યો.
આ જમીનનો કલર છે ને એના જેવું જ છે, તે અહીંયા આવીને બેસી ગયું ને તે ખબર ન પડે.
હા હા, જો જો જો, ઘણા હવે જોયું નહીં હોય ટીટોડીનું બચ્ચું. જો જોઈ લેજો, આવું હોય નાનું નાનું, પછી થોડુંક મોટું મોટું થાય પછી ટીટોડીનો આકાર લઈ લે. અત્યારે તો જો આવું હોય. કેવું છે એ અડાય નહીં બાપા.
એ પ્રિયલને પાસે જવું, પણ આગળ પાસે લઈ જાઉં ને એટલે બી છે.
હમ, એ અડાય નહીં દીકરું. જોઈએ પકડવું તારે? એ ન પકડાય.
ઉભાડ જોઈએ, અહીં ઉભાડ તો પ્રિયલ ત્યાં ઊભી જા, બચ્ચા પાસે ઊભી જા. ક્યાં બચ્ચું ક્યાં?
જોર્યું નાનું નાનું બાવ એ.
જો અહીં રહ્યું, જોર્યું અહીં, જો જો
હા, એનું બચ્ચું છે. જો એનું નાનું નાનું બચ્ચું છે, જો ને બોલાવે, જો બોલાવે.
જોઈએ ને બોલાવે. હા જોઈને બોલાવે.
હાલો ટીટોડી હવે હજી ખવડાવતા ને બધું ધીમે ધીમે શીખવાડે છે અને તેને વાહે વાહે ટીટોડી વાહે વાહે બચ્ચા ફરતા હોય. હા હા, જોઈએ પછી ચી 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 બોલ હે. કેમ બોલ હે? ચી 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 બોલશે હજી હમણાં. હા, મોટું થઈ જાય.
એ હવે આમ જો પીયું, એની મમ્મી એને મમ ખવડાવશે ને તું હવે મમ ખાઈ લે.
હાલો, એ આ ઘરે લઈ જાઉં, આ ઘરે લઈ જાઉં, લઈ જાઉં ઘરમાં લઈ જાઉં?
હા એની ના ન હોય.
ન લઈ જવાય, એને મમ્મી ભેગું રહેવું હોય, એને ખેતરમાં ફરવું હોય ને. ના, એને ન લઈ જવાય.
હા હાલો હવે હાથ પગ ને મોઢું ધોઈ લ્યો, પછી આપણે રૂમમાં વયા જઈએ.
એને એને છૂટથી રમવા દેવાના ખેતરમાં.
હમ
હાલો આપણે અહીંયા રમીએ. હા
ક્યાંથી બગાડાય? હા સીધી કરી આવ, જા સીધી કરી આવ. પેલા સીધી કર લે માર દીકરો. હા સીધી કર લે.
પ્રિયલ,
હા બસ થઈ ગઈ. હા હવે ક્યાંથી ભગાડવાની એને? ક્યાંથી ભગાડવાની? ક્યાં દેખાડ, ક્યાં? હા એન્યાથી ભગાડ. હા ભગાડ, હન કર. હા એટલે એ થાય તો પછી પછી લાઈટ ક્યાંથી થાય?
એ પ્રિયલ આમ જો.
લાઈટ ક્યાંથી થાય?
જો આવામાં નાખી લઉં. હું જાઉં હો, હું જાઉં નાના પપ્પાને ઘેર જાઉં, શ્યામ પાસે, ધ્રુવ પાસે, ટાટા.
કર દે ટાટા, કર દે ટાટા, કર દે.
ભૂમિ પાસે જાઓ, મામા પાસે, ઓલી કાજલ માં તું અહીં રહેજે, પપ્પા પાસે, દાદી પાસે હું જાઉં હો. ચલો લઈ ના ટાટા, હાલો હું જાઉં.
એ તો જાય.
ટાટા, તું અહીં રહી ને, તું અહીં રહી ને, પપ્પા પાસે દાદી પાસે રહી ને,
ટાટા કર દે મારો દીકરો.
હા.
અહીં રહીને જાઉં, હું જાઉં નાના પપ્પાને ઘેર. કેમ જવાનું? મામા ઘેર. ટાટા ટાટા હો, ટાટા, તું રમજે, હું જાઉં.
મામા કે
ગઈ પીયું ગઈ. ક્યાં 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 ગઈ? એ તો વહી ગઈ, વહી ગઈ. દાદીને કહી આવ જા, દાદીને કહી આવ, દાદીને કહી આવ, દાદીને કેતી આવ જા, કે કે વહી ગઈ.
મારે મામા કે
તે હું નથી જવાનો, મમ્મી વહી ગઈ, મમ્મી તો વહી ગઈ.
મામા કે
ક્યાં ગઈ? ક્યાં ગઈ? મામા ઘેર, મામા ઘેર. ક્યાં
લઈને બાપુ દક્ષણ બાપુ લઉં કે મામા કે કોઈ.
આવી? ક્યાં? એ એ આવી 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 આવી.
હું જાઉં આમ ડેલે રિક્ષા લઈને જાઉં, રિક્ષા નો મળી તાર આવું, તાર નથી આવું નાના ઘેર આવું, નાના પપ્પાને ઘેર આવું પડી.
એ એકલી ઉતરી જા.
આમ જો આવું તાર નાના પપ્પાને ઘેર આવું તો હું તો જાઉં, તું તો ના પાડે તો તું અહીં રે, અહીં દાદી પાસે રે ને, કે ભાવ ને કરતી હોય દાદી ને. ઓય બાપા, આવું તારે નાના ઘેર આવું.
બાજુ જા પીયું. દક્ષા હમણાં જતી રહી હતી, હવે અહીંયા થેલો ટીંગાઈ, હવે ઈ જઈને દક્ષાને ટાટા કરે, મમ્મીને ટાટા કરી દે.
કેમણી જા દીકુ? તાતા કેમણું જા? મામા ઘેર, મામા ઘેર આ જાવ ટાટા હો, ત્યાં રોકાય છે મામા પાસે, મામી પાસે.
આવજે પીયું, ટાટા
ટાટા આવજો, જાઓ મામા ઘેર. ભૈરા તારા કપડા ભૈરા નથી ભૈરા કે નથી ભૈરા?
પીયું. જા વાંથી તારા કપડા નાખ લે
એ તો મારા હે, તારા કપડા નાખી લે જા, તારા કપડામાં નાખી લે.
પીયું. એ પીયું, તારું વાવા વાંથી નાખ લે જા.
તારું વાવા ક્યાંમાં નથી જો, ક્યાં નથી ને?
ક્યાં
હા તો તારા વાવા નાખી લે.
જાઓ તું મમ્મી બે ભરતા આવો,
હાલો પછી જઈએ મામા ઘેર, જાજે પછી.
જાઓ તું મમ્મી બે ભરતા આવો.
હાલ આપણે વાવા ભરી આવીએ તારા, હાલ કબાટમાંથી.
આ થેલામાં ભર લે, ભરી લે એમાં. બસ મારો દીકરો.
હજી આ, હજી આ ભર લે,
આ એ ભર લે બધા, આ એ ભરી લે, ભરી લે એમાં. એક એક ન ખાય દીકરો, બધા ભેગા ન ખાય. દે હું પકડું,
લાય હું પકડું, નાખ હવે એક એક નાખ, એ મૂકી દે. હાલે આ નાખી લે, હાલે ભરી લે આમાં નાખ.
ભરી લે એમાં, આમાં નાખ. હા એમાં ભરી લે.
હજી આ બીજા હજી એક, હજી આ કટ થઈ ગયું. બસ બે ત્રણ જોડી ત્રણ દી જ રોકાવું. કેટલા દી રોકાવું? હવે તઈ હજી ભરવા.
હવે ટીંગાડી લે ને મમ્મીને ટાટા કરી દે, કે કે હું બાબા જાઉં
હવે ટીંગા લ્યો. હાલો હાલો મામા ઘેર. હાલો ટાટા હો. હા જાઓ ટાટા.
કર દે, ટાટા કર દે. મમ્મીને ટાટા તો કરતી જા, અહીં મમ્મીને ટાટા તો કરતી જા.
પ્રિયલ ટાટા
હવે કઈ નથી કરવું.
ટાટા. હા જાઓ મામા ઘેર હો. ટાટા. દે
અત્યારે વાગે ગયા છે સાડા બાર ને બાર અને ફૂલ તડકો હે.
માં મૂકીએ શેટી વેજા.
પીયું
એને કપડા કાઢી દીધા. શેટીએ મૂકીએ જા શેટીએ.
પીયું તો મામા ઘેર જઈ આવી હે?
આવતી રહી.
કે સવારે ઉઠે ઉઠે પછી એનું આમ ને આમ જ હાલતું હોય. અમે રમાડી રમાડીને અમને નીંદર આવી જાય, એને ન આવે. ને જો રસોઈનો ટાઈમ થયો તો દક્ષા મહેંદી છાશ કરવા.
હા,
માએ જો ઓલી બાજુ શાક કમ્પ્લીટ કરી લીધું લાગે છે, ચાલુ ચડે શાક. એક બાજુ રોટલા ચડવા માંડ્યા. તો જો સાડા પાંચ વાગ્યા ને અમે નાહી ધોઈને કમ્પ્લીટ બેસી ગયા. હજી ખેતરમાં તડકો છે એટલે જવાનું મન નથી થતું. મોડેકથી જાઉં કહું કે ગદપને વાઢી આવું. પીયું એ પીયું, કબલું ક્યાં આવ્યું તું? કબલું ક્યાં આવ્યું તું?
આમાં હાથમાં હાથમાં
હાથમાં આવ્યું તું? હા, એકવાર હાથમાં આવ્યું તો ખવડાવ્યું.
કેમ ખવડાવતી ત્યાં?
પછી કે દક્ષા મોબાઈલ લઈને આવી ને ત્યાં પ્રિયલભાઈ હાથ ઓલો કર્યો ને તે કબૂતર વયો ગયો હાથમાંથી. તે પછી સીન ન ઉતરો. તું કેમ બરકતી હતી પીયું?
જો જો આમ દેખાય.
કેમ બરકતી હતી?
કેમ બરકતી હતી ગોગલાને કેમ બરકાય?
કબૂતરને કેમ બરકાય?
આમ હાથમાં બ બી લઈને જરિયા બી પછી આમ
પછી પીયું એ વૈધા હતા ને એ બી બધા એક એક કરીને કબૂતરને ખવડાવી દીધા.
હાલા
ને કબૂતર ખાઈને વયો ગયો ને તો કે પાછું આવે પાછું આવી કે
આમ બરેક ઈ ખાવાની આમ બરેક ક્યાં કરતા
એનું પછી પેટ ભરાઈ જાય તો એ વયો જાય. પીયું તું શું ખાય?
હજી
પીયું તું શું ખા? મામ કેવું મીઠું છે?
આ રહ્યું
કેવું મીઠું છે? જે આ હોળીના પતાહા લીધા હતા ને એને પતાહા મારે જેમ બહુ ભાવે.
પડી ગયું.
લીધા હતા મારા હાટું જ થોડાક, પણ આ વખતે પતાહા છે ને થોડાક કડક આવી ગયા હતા એટલે પછી એમને એમ પડ્યા રહ્યા, અમે ખાધા નહીં.
હાલે ખાવું.
તે આજ પછી એને દક્ષાએ જાય ખાંડની દસ્તો લઈને બેસી ગઈ હતી કે ખાંડી નાખીએ.
હમ
ખાંડીને શું કરવું દક્ષા?
ખાંડીને એનો ભૂકો કરીને આપણે કીડિયારું પૂરવાનું છે. આમાં લોટ મિક્સ કરીને, એટલે વધારે લોટ અને ઓછો ઓછા પત્તા છે, એમાં લોટ વધારે મિક્સ કરી દેવું.
હમ હમ
ચૈતર મહિનો હોય ને બધા કીડિયારું પૂરતા હોય તે માં કે
મીઠો મીઠો લોટ થઈ જાય એટલે ખાવા આવે કા.
હા, તો આપડા પત્તા હું એમને એમ પડ્યા રહી, કઈ ખાતા તા હે નહીં, પણ પડ્યા પડ્યા બગડી જાય.
હમ
એ કરતા આપણે કીડિયારું પૂર દે. અમે મારા પપ્પાને ઘેર હતા ને ન્યાય અમે એમ જ કરતા. મારા મામાએ શીખવાડ્યું હતું કે આ પત્તા પેલા તો વાડ બહુ વેચતા ને, હવે ઓછું થઈ ગયું બધું, વેચે પણ ઓછા વેચે. વાડમાં પેલા મલક પત્તા હા વેચતા વધારે, ખજૂર ઓછો વેચતા. તો હવે મન હોય ઈ વેચે બધે ખજૂર ને પત્તા, અમુક ખાવાય લેતા હોય આપણી જેમ. ત્યાં પત્તા પડ્યા હોય ને તેના આપણે કીડિયારું પૂરવા હાટું ઘઉં કે બાજરો ગમે લોટ મિક્સ કરી ને પત્તાનો ભૂકો ડબરો ભરી દઈએ. પછી અમારે તો ત્યાં પટ હતો ઓલી બાજુથી, અમે બપોર પછી નવરા હોય ને તે જાતા કીડિયારું પૂરવા. માં કે આ ભૂકો કરી નાખતી આપણે પછી કીડિયારું પૂરવું. અહીં બેહવાની ટેવ અમને એવા હાટું પડી કે પ્રિયા આવે નહીં બેન કે અમને અહીં આવીને બેહવાની ટેવ પડી.
હમ આ ઓટા ઉપર જ બેસી જાય જો.
નહીંતર અમે એવા ખાટલે બેહતા, ખબર ને, ખાટલે બેહતા બધા.
હાલો પીયો, હર હર મહાદેવ.
અહીં આવ,
કેમ કરવાનું કરતો?
હાલ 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 હાલ.
હર હર મહાદેવ. હાલો તો મળશું પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
જોઈ એ જ વાત જોઈને બેઠી હતી નહીં. <laughs> કર દે એકવાર, કર દે હજી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા.